વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ અને નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયન રેલવેની નવી પેન્શન હટાવો અને જૂની પેન્શન યોજના અમલીકરણ માટેની સેન્ટ્રલ કમિટીની તાત્કાલિક મિટિંગનું આયોજન સાસણગીરમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ભાવનગર ડિવિઝનલના નેજા હેઠળ National Federation of Indian Railway એનએફઆઈઆરના assistant general secretary અને વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ડબલ્યુઆરએમએસના જનરલ સેક્રેટરી શ્રી આર જી કાબર અને વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ડબલ્યુઆરએમએસના પ્રેસિડેન્ટ શ્રી શરીફખાન પઠાણની આગેવાની હેઠળ તારીખ બાર ત્રણ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવતા વહેલી સવારે મુંબઈના બાંદ્રાથી વેરાવળ આવતી વહેલી સવારે સાડા છ વાગ્યે આવતી બાંદ્રા વેરાવળ ટ્રેનમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના સ્પેશિયલ કોચ દ્વારા વેરાવળ રેલવે સ્ટેશન પર સેન્ટ્રલ વર્કિંગ કમિટીના સદસ્યોની ટીમનું આગમન થતાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ભાવનગર ડિવિઝનલના સેક્રેટરી શ્રી બી એન ડાભી અને ચેરમેન શ્રી જી વી મકવાણાના નેતૃત્વમાં વેરાવળ બ્રાન્ચના નવનિયુક્ત ચેરમેન તસ્લીમ કાઝી અને branch secretary Rajivkumar Mishra, vice chairman Jasubhai Paratbhai, vice chairman Manishkumar Sinha, treasurer Deepakbhai Pathak, assistant secretary Amarkumar, assistant secretary Dineshkumar Maru, joint secretary Jayeshkumar Bamaniya, assistant secretary Rajeshbhai Jadav, Shri Nikunjkumar, Shri Alokkumar, Veraval બ્રાન્ચના વર્કિંગ કમિટીના મેમ્બર સાજિદ અબ્દુલભાઈ, રાહુલભાઈ વાયલુ, યોગેશ જતી, ભાવસિંહ મોરી, બી એન ઠાકર, મનોજભાઈ રાવલ, મેહુલ મહેતા, ચેતનકુમાર અને મોટા સમૂહમાં રેલવે કર્મચારી ભાઈઓ દ્વારા તેઓનું ફૂલહારથી સ્વાગત કરી બે નંબરના પ્લેટફોર્મ પરથી સૂત્રોચ્ચારો, નારાબાજી, બેન્ડબાજા સાથે એક મોટી રેલી સ્વરૂપે સેન્ટ્રલ કમિટીના તમામ સભ્યોને સ્ટેશનની બહાર લાવી ચા પાણી કરાવી સ્પેશિયલ બસમાં મિટિંગના સ્થળે સાસણગીર રિસોર્ટમાં પહોંચાડી ત્યાં તમામ નાસ્તો પાણી કરાવી મિટિંગના સમયે વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના જનરલ સેક્રેટરી અને નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયા રેલવેના assistant general secretary Shri R G Kabar અને વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના પ્રેસિડેન્ટ શ્રી શરીફખાન પઠાણના નેતૃત્વ એક સફળ મિટિંગ થતાં તેમના નિર્ણયો લેવામાં આવેલ કે જેસીએમ અને નેશનલ ફેડરેશન ઓફ ઇન્ડિયન રેલવેના જનરલ સેક્રેટરી શ્રી રાઘવૈયા અને આહવાન ઉપર તારીખ ઓગણીસ બે હજાર ચોવીસના વેસ્ટર્ન રેલવે સીસીજી હેડ ક્વાર્ટરના જનરલ મેનેજર શ્રી ને ન્યૂ પેન્શન સ્કીમના વિરોધમાં હડતાલની નોટિસ આપવામાં આવશે અને આ હડતાલ પૂરા ભારતીય રેલવેમાં તારીખ એક પાંચ બે હજાર ચોવીસથી કરવામાં આવશે તેમ મિટિંગના અંતમાં નિર્ણય પારિત થયેલ હતા. આ ઉપરાંત મિટિંગમાં સેન્ટ્રલ કમિટીના સદસ્યો દ્વારા અનેકો સુઝાવો ઉપર પણ વિચારો વિમર્શ કરવામાં આવેલ. આ તકે ભાવનગર ડિવિઝનલના સેક્રેટરી શ્રી બી આર ડાભી દ્વારા કર્મચારીઓના ઇન્ટર રેલવે ટ્રાન્સફર જેવા મહત્વપૂર્ણ વિષયો ઉપર સુઝાવો કરેલ અને તેની વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના મહામંત્રી શ્રી આર જી કાબર અને પ્રેસિડેન્ટ શ્રી શરીફખાન પઠાણે નોંધ લઈ તે મુદ્દા ઉપર પણ મોટે પાયે આંદોલન કરવાનું આ મિટિંગમાં પારિત થયેલ. આ મિટિંગને સેન્ટ્રલ કમિટીના સભ્યના આગમનથી લઈ મિટિંગ પૂર્ણ થતાં સુધી સફળ બનાવવા ભાવનગર ડિવિઝનલના chairman Shri G V Makwana, secretary Shri B N Dabhi અને યુવરાજસિંહ સચિન પરમાર, સાસણગીરના બ્રાન્ચ સેક્રેટરી ઇરફાનભાઈ, ભાવનગર ડિવિઝનલના વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના તમામ હોદ્દેદારો અને વેરાવળ બ્રાન્ચના chairman Taslim Kazi, secretary Rajivkumar Mishra, vice chairman Jasubhai Parbatbhai, Manishkumar Sinha, treasurer Deepakbhai Pathak અને એનબી ખાન, સાજિદ અબ્દુલ અને તમામ હોદ્દેદારોએ જહેમત ઉઠાવેલ હતી. આ તમામ વિગતો વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ વેરાવળ બ્રાન્ચના ચેરમેન શ્રી તસ્લીમ કાઝીએ એક અખબારી યાદીમાં જણાવેલ છે.